DNTV, a leading local news channel of Vadodara.
નર્મદા કેનાલમાં ડૂબતા પતિ પત્નીને પોલીસે બચાવી સંખેડા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા હતા. ત્યારબાદ આ બંને પતિ પત્નીનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પેટ્રોલિંગ દરમિયાન પોલીસ સિધુરી વસાહત સીમ કલરિયા માઇનોર કેનાલના ફાટક પાસેથી પસાર થતા હતા. તે દરમિયાન નર્મદા કેનાલમાં પતિ પત્ની ડૂબતા હોય તેમને બચાવો બચાવની બૂમ પાડતા જ પોલીસે એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર જાનના જોખમે કેનાલમાં ડૂબતા પતિ પત્નીને બચાવ્યા હતા. બહાર કાઢી તેઓને કાઉન્સેલિંગ અર્થે સંખેડા પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપ્યા હતા અને સંખેડા પોલીસ દ્વારા બંને પતિ પત્નીનું કાઉન્સેલિંગ કરી તેઓને તેમના સગા સંબંધીઓ સાથે ઘરે પરત મોકલી આપ્યા હતા.